ભારતની પ્રોટીનની સમસ્યા ઘટાડવાની કુદરતી રીત બાબતે બદામ ઉપર સુરત ખાતે ચર્ચા કરવામાં આવી હતી, જેમાં દિવસમાં એક મુઠ્ઠી બદામ કેટલી લાભદાયક રહે છે તે જણાવ્યું હતું. સુરત ખાતે સત્તાવીસમી ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ પ્રોટીન એ સ્વસ્થ આહારના આવશ્યક ઘટકોમાંથી એક છે અને શરીરની અંદર અનેક કાર્યોને સરળ બનાવવામાં મુખ્ય ભૂમિકા ભજવે છે. એક સર્વે મુજબ તોતેર ટકા ભારતીયોને દરરોજ જરૂરિયાત મુજબ પ્રોટીનનું સેવન કરતા નથી અને નેવું ટકાથી વધુ લોકો તેને જરૂર છે. ગ્રાહકોને આહારમાં પ્રોટીનની શ્રેષ્ઠ માત્રામાં સમાવેશ કરવાના મહત્વ અંગે શિક્ષિત કરવા માટે કેલિફોર્નિયા એલમન્ડ્સ દ્વારા ભારતની પ્રોટીન સમસ્યાને ઘટાડવા માટે કુદરતી અભિગમ વિશે એક સત્રનું આયોજન કર્યું છે, જેમાં સુરત ખાતે સેલિબ્રિટી ફિટનેસ ટ્રેનર સપના વ્યાસ અને એમબીબીએસ તથા ન્યુટ્રિશન ડોક્ટર રોહિણી પાટીલ હાજર રહ્યા.
નમસ્કાર. ઘણી બધી ચર્ચાઓ પર આપણે વિષયો પર ચર્ચા કરતા હોય છે, પણ આજનો જે વિષય છે એ બદામ છે. બદામ પર આજે ચર્ચા કરવામાં આવી છે. બદામ કેટલું પ્રોટીન અને કેટલું અ, ફાયદાકારક છે એક હેલ્ધી લાઈફસ્ટાઈલ માટે. આપણી સાથે સેલિબ્રિટી જે છે એ આપણી સાથે મોજૂદ છે, એમની સાથે વાત કરશું. જે ઘણા બધા સેલિબ્રિટીઝને અબાઉટ there diet માટે ઘણા બધા અ, એ લોકોને ગાઈડ કર્યા છે. આજે તમે સુરત આવ્યા છો, અ, શું કહેશો કે આજે બદામ ઉપર ચર્ચા કરવામાં આવી છે?
સી, બદામ એક એવી વસ્તુ છે કે જે આપણે બધા જ ખાઈએ છીએ. ઘરે ઘરમાં દાદીથી લઈને મમ્મી સુધી કમ્પલસરીલી આપણને ખવડાવી જ છે બદામ. પણ પ્રોબ્લેમ એ છે કે પણ પ્રોબ્લેમ એ છે કે આપણે ઇમ્પ્લિમેન્ટ નથી કરતા. જે વસ્તુ આપણે જાણીએ છીએ, ઘણીવાર આળસમાં કાં તો એક બીજા ઓપ્શનમાં કે બદામ ખાઉં એના કરતાં કોઈક મસ્ત પેકેટ ખોલીને ખાઈ લઉં જંક ફૂડ, તો એ ટેમ્પટેશનમાં આપણે ભૂલી ગયા છીએ કે બદામ ખાવી જોઈએ. સૌથી પહેલાં તો બદામ હેન્ડફુલ ખાવી જોઈએ, એટલે એક મુઠ્ઠીભર તમે બદામ ખાઓ, એમાં લગભગ છથી આઠ ગ્રામ પ્રોટીન મળે છે. અને એક વ્યક્તિને one gram of protein per K G of body weight જોઈએ, તો એમ એનો સોર્સ, બહુ જ સારો સોર્સ બદામ હોઈ શકે છે. તો રોજે રોજ તમે જો બદામ તમારા ડાયટમાં ઇન્ક્લુડ કરો તો એ એક તો ઇઝીલી અવેલેબલ છે, પ્લસ બધાને જ ભાવે. મેં કોઈ એવું કમ્પ્લેન નથી સાંભળી કે મને બદામ નથી ભાવતી. તો એ બધાને મજા પણ આવે એવું નટ છે, એટલે એ બદામ તો રોજ ઇન્ક્લુડ કરવી જોઈએ.
બદામ ખાવાથી ઘણા બધાને એવા મિથ પણ હોય છે કે વેટ બદામ ખાઈએ, રાતના પલાળીને બદામ ખાવી જોઈએ, અ, એનું આલમંડ મિલ્ક છે, આલમંડ ઓઇલ છે, બધા ઘણા બધા એવા મિથ હોય છે રિગાર્ડિંગ આલમંડ્સ. તો એ વિષય ઉપર તમે શું કહેશો?
જો તમે એક પ્યોર વીગન હોય અને તમે ડેરીને ના ખાતા હોય, લેક્ટોઝ ઇન્ટોલરન્ટ હોય, તો આમંડ મિલ્ક એ બહુ જ સારું ઓપ્શન છે. સાથે સાથે તમે પલાળીને, જો રાતે પલાળીને સવારે બદામ ખાઓ તો એના તમે જ્યારે ખાઓ છો તો ન્યુટ્રિશન બેટર એબ્ઝોર્બ કરે છે, તો એ રીતે પણ ખાઈ શકાય. પણ એવું કોઈ કમ્પલ્ઝન નથી. તમે તમને ભૂખ લાગે ચાર પાંચ વાગે બપોરે ત્યારે પણ તમે બદામ ખાઓ, સવારે ઉઠીને પણ બદામ ખાઓ, તો ન્યુટ્રિશનમાં કોઈ ફરક, એટલે એના ટાઈમથી એના કોઈ ફરક નથી આવતો. સો તમારી મરજી, તમને જ્યારે ભૂખ લાગતી હોય તો ખોટું ખાવાના જગ્યાએ બદામ ખાઓ.
સુરતમાં કહેવત છે કે સુરતનું જમણ અને કાશીનું મરણ છે અને સુરતી કાફી ઘણા બધા એવા ફૂડીઝ હોય છે, તો એવી રીતે હેલ્ધી ડાયટ બી ફોલો કરવી, કેવી રીતે મેન્ટેન કરવું, એ બાબતે કઈ ટિપ્સ?
જો ફૂડી હોવું ને એ કોઈ ક્રાઇમ નથી, એટલે સુરતીઓ ફૂડી રોજ, પણ ચોઈસ તમારી જે ફૂડીની છે એ થોડીક તમે બદલો તો તમે હેલ્ધી પણ રહેશો અને ફૂડી હોવાનું ગર્વ પણ થશે. તો તમે સવારે બદામ ઇન્ક્લુડ કરો કે ઇવન ઘરે બનેલા જે લાડુ હોય છે એમાં બદામ તો આપણે નાખીએ જ છે, એવું હેલ્ધી તમે ખાઓ તો ફૂડી સાથે સાથે તમે હેલ્ધી પણ રહેશો. એટલે ફૂડી તો રોજ સુરતીઓ તો જ સારા લાગે.
Uh, मेरा नाम डॉक्टर रोहिणी पाटिल है, मैं एक डॉक्टर और न्यूट्रिशनिस्ट हूँ। आज हम बात कर रहे हैं बादाम की और हम किस तरह से बादाम हमारे देश की प्रोटीन प्रॉब्लम को सॉल्व कर सकते हैं। सो प्रोटीन मालन्यूट्रिशन हमें बहुत कॉमनली दिखता है इंडिया में और हैंडफुल बादाम, मतलब एक मुट्ठी भर बादाम खाने से ये प्रॉब्लम सॉल्व हो सकती है हर एज ग्रुप के लिए, बच्चों के लिए, बड़ों के लिए, बूढ़ों के लिए, हमारे माँ बाप के लिए, हर एक के लिए ये एक सर्वगुण संपन्न पौष्टिक ऐसा खाना है।
जी, डॉक्टर करने के बाद आपने एक न्यूट्रिशन डिसाइड किया। कई ऐसी बीमारियां लाइक बी ट्वेल्व है और ऐसी जो इंजेक्शन से क्योर होती है, लेकिन एक ड्राई फ्रूट्स और आलमंड से भी वो चीज़ मेंटेन हो सकती है, तो उस बारे में आप क्या कहेंगे?
यस, इसे हम कहते हैं पावर ऑफ लाइफस्टाइल और पावर ऑफ हैबिट्स। अगर आप बादाम रोज़ खा रहे हैं, आप हेल्दी लाइफस्टाइल जी रहे हैं, आप अच्छा खाना खा रहे हैं, अच्छा लोकल और सीजनल, मैं बोलती हूँ जब हम सब्ज़ी के बारे में बात करते हैं, फल के बारे में बात करते हैं, तो इसका जो लॉन्ग टर्म इफ़ेक्ट रहता है, आपको डेफिशिएंसीज नहीं होते, आप बहुत सारी बीमारियों से दूर रहते हैं। अगर आप हेल्दी लाइफस्टाइल नहीं जी रहे हो तो अगर आपका बी ट्वेल्व लो है तो आपको इंजेक्शन लेना पड़ता है क्योंकि उतना टाइम नहीं है आपके पास। पर अगर आप हेल्दी खा रहे हो तो आपको बी ट्वेल्व की भी डेफिशिएंसी नहीं होगी, आपके विटामिन लेवल भी अच्छे रहेंगे, आपका डी भी अच्छा रहेगा। तो it is very important कि ये चीज़ें हम लाइफस्टाइल पॉइंट ऑफ व्यू से करें। हमें ये रोज़ करना है, सालों साल करना है, फिर उसके बेनिफिट्स आपके बॉडी पे भी आपको दिखेंगे और बीमारियों को प्रिवेंट करने में भी दिखेंगे।